હેલો ગાઈઝ, રાધે રાધે. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશે અને આપ સૌનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના વ્લોગ પર ગાઈઝ. તો આજે વ્લોગ કહી શકું કે પ્રેન્ક કહી શકું કે બર્થડે સેલિબ્રેશન, બધું કન્ફ્યુઝન કન્ફ્યુઝન હે. Because હું તમને સમજાવું, હું છે ને 1 તારીખે ત્યાંથી નીકળી હતી, ટૂંકમાં કચ્છથી, તો અહીંયા 2 તારીખે પહોંચી, એટલે 2 તારીખે ધવલનો બર્થડે હતો. બટ હવે એ દિવસે અહીંયા આવી હોય ને ત્યારે મારાથી બધું બહુ જલ્દી પોસિબલ થાય નહીં બર્થડેનું સેલિબ્રેશનનું ને, તો ત્યારે અમે કાંઈ નહોતું કર્યું એમ નોર્મલ. અને ધવલ એવું બહુ જલ્દી અમે ગમે પણ નહીં. તો અત્યારે છે ને આજે 3 તારીખ છે, તો પછી મેં વિચાર્યું કે હાલે આજે કંઈક કરું એમ, એટલે એક સાઈડથી પ્રેન્ક થઈ જાય કે આ શું, મારો બર્થડે કાલે હતો, અને એક સાઈડથી મને એવું થાય કે બર્થડે સેલિબ્રેટ કર્યું, because મને પર્સનલી એના બર્થડેની બહુ એમ એક્સાઇટમેન્ટ હોય, એને ખુદને ના હોય પણ મને હોય. સો એ બધું પણ થઈ જાય, એટલે પ્રેન્ક કહી શકું, સેલિબ્રેશન કહી શકું ને બ્લોગ એ કહી શકું. અને આમ પણ તમે બહુ ટાઈમથી કહેતા હતા ને કે પ્રેન્ક કરો, પ્રેન્ક કરો, પણ એના ફેસનું રિએક્શન એમ જ હશે, આ શું કર્યું? બસ હોપ કે કંઈક સારું હોય. એ મહેનત ક્યારથી હું કરું છું ગાઈઝ, તમારી સાથે આગળ આગળ ચર્ચા કરું. પહેલાં આપણે કન્ટિન્યુ જુઓ, અત્યારે મારા રૂમની હાલત કેવી છે બતાવું. એટલા ફુગ્ગા તો ફૂલાવી લીધા છે અને રૂમની હાલત બતાવવા જેવી નથી. અત્યારે બધું જેમની ને તેમ પડ્યું હોય. એક ફુગ્ગો અહીંયા ટીંગાડ્યો ને એમાંથી એક બે નીકળી ગયા છે, જો એ ઉપર ચીપકાવ્યા છે. તો એક તો ખબર નહીં નીચે પડી ગયો, તો મેં કીધું આરામથી બધા ચીપકાવો અને ટેબલનો યુઝ કરીને ચીપકાવો, because મારાથી. અને આ બધા મારા લબાચા હજી એમને પડ્યા, ત્રણ બોટલો પી ગઈ ને આ બધું હજી મેં કંઈ બરોબર કર્યું જ નથી, જેમની ને તેમ જ પડ્યું હોય. એટલે રૂમને ઇગ્નોર કરજો. આ અત્યારે આફ્ટર બિફોર તમને રૂમનું બતાવીશ કેવું એ. એટલે ફોટો ફ્રેમ અહીંયા હે ને મને બર્થડેનું બધું ડેકોરેશન કરવું ને એટલે મેં હટાવી દીધી છે. અને અમે કેવી રીતે કેક ને ડેકોરેશનનો સામાન ગાઈઝ લેવા ગયા હતા ને એ તો એક ખતરનાક યાર સ્કેમ ટાઈપ થઈ ગયું, એ પણ હું તમને શેર કરીશ. પેલા જોડાયેલા રહો યાર, પેલા ફુગ્ગા ફૂલાવી લઈએ, કારણ કે મને હજી રસોઈ બનાવવાની પણ થશે. પ્લસમાં જો આ બર્થડે વાળું તો મેં રેડી કરી દીધું છે, હવે બેડશીટ પણ મેં કવર પહેરાવી દીધા ઓશિકાના, અને આ હજી થોડુંક કમ્પ્લીટ કરીને પછી ચેન્જ કરી, કારણ કે વ્હાઈટ હોય એટલે મેલી બહુ જલ્દી થાય. એટલે પહેલાં આ બધું હે ને ફુગ્ગા, એક તો હું લાઈફમાં પહેલી વાર ગાઈઝ કરું છું. ફુગ્ગા ફૂલાઈ ફૂલાઈને મારું મોઢું નથી થાક્યું, બટ મારા હાથ આમ ફુગ્ગાને ફૂલાઈને પછી ગાંઠ પડવાની હોય ને એમાં થાકી ગયા છે, સિરિયસલી કહું તો. કેમ કે ફુગ્ગા હવે મશીન એટલા માટે ના લીધું, કારણ કે મેં કીધું જે થોડી ઘણી ફુગ્ગા ફૂલાવાથી પણ એક વર્કઆઉટ જ છે, તો એક્સરસાઇઝ થઈ જાય. એટલે આપણે ખોટું એમાં ખોટા ખર્ચા તો હું ક્યાંય 1 ટકા ના કરું. આ તો મને એમ ધવલ માટે કંઈક કરવાનું હોય ને એટલે એમાં હાલે, બાકી અધર 5 રૂપિયા ન બગાડવાના.
જો આવી રીતે ફુગ્ગા ફૂલાઈ ફૂલાઈ આમ ગાંઠ વાળી વાળીને ને બે આંગળી વચ્ચે આવી જાય ને હાથ, એટલા માટે દુખે છે. અને મેં માનો ને કે 25 અને 30, 35, 35, 40 જેટલા ફુગ્ગા ફૂલાવ્યા છે. ટોટલ 40-50 જેટલા એમ ટોટલ ફૂલાવીશ. અને હવે છે ને એ પછી આરામથી ડેકોરેશન કરી. હજી અત્યારે ટૂંકમાં 2:30 જેવું થયું છે. પછી મારે સાથે સાથે રસોઈ કરવા જવાનું થશે, એટલે બધું ટેન્શન ટેન્શન. પાછા મારા સાસુ છે ને, મારા મમ્મી ટૂંકમાં એ વાળીએ છે, એ ઘરે હોય તો હાલે, એટલે મારે એ બધું કરવાનું થશે મારે પોતાને. એટલે એક સાથે બહુ બધા કામ કામ. ફાઇનલ એટલા ફુગ્ગા ફૂલાઈ લીધા છે. રામ. અને હે ને આ રેડ ફુગા છે ને એ ઉપર ચિપકાવીશ અને બાકી આ બ્લેક ને એનું કંઈક અહીંયા હું ડેકોરેશન કરી. હજી મને પણ કાંઈ આઈડિયા નથી ભાવે, જે કરીએ એ જોઈએ આગળ આગળ. પહેલાં હે ને હું આ બધું થોડુંક ક્લીન કરી નાખું. અત્યારે મને ખુદને ઉકલતું નથી, એટલે આ બધું સાફ સફાઈ થોડીક કરી નાખું. ગઈઝ, મને મહેનત બીજી વાર કરવી પડશે. મેં શું કર્યું ખબર? આમ હેપી બર્થડે આવી રીતે લગાવવાનું હોય ને તો વાય ને પી ને હું અહીંયા આગળથી ને એક તો એને લાઈફમાં પહેલી વાર કોઈક માટે ડેકોરેશન કરતા હોય તો લોચા તો થાય ને. તમને જો બરોબર દેખાશે હેપી, મારા તરફથી ઉલટું દેખાશે. એટલે હે ને હું જો આમ લગાવીએ ને તો ઉલટું લાગે ને, તો ફરીથી આ બધું નીકાળીશ ને ફરીથી હેપી બર્થડેનું કરીશ. એકદમ થાકેલી. દેખો, એટલું રેડી થઈ ગયું છે. કંઈ લાગે ને મિસ્ટેક? જે મિસ્ટેક છે એ હજી થોડીક સુધારાશે. આમ તો એંગલ તો મને ઓકે લાગે છે, કારણ કે અહીંયા સાઈડમાં લઈશ ને તો પછી બોર્ડ ને એવું આવતું હતું, એટલે નોર્મલ એંગલ તો બરોબર લાગે છે. હજી ત્યાં સ્ટીકર 2 in 1 tape છે ને, ત્યાં ફુગ્ગા વગેરે આવશે, એટલે હજી મેં ત્યાં એમને એમ જ રાખ્યું છે. તો આપણે એટલું કામ તો કમ્પ્લીટ કરી લીધું છે 3, 3:30 વાગ્યા સુધીમાં. હવે બાકીનું કરીએ. મને કેટલી ગરમી થઈ, દેખો, પરસેવો પરસેવાથી રેપ જે આ પાણીના ટીપા અહીંયા પડીએ. ગરમી ગરમી. અને જો મેં ઉપર મોસ્ટ ઓફ કામ કમ્પ્લીટ કર્યું છે. હાલત તો છે મારી. મેં ઉપર છે ને આ બધું કમ્પ્લીટ કર્યું છે. હવે આ ટાઈપ લાગે છે. બધું ફાઇનલ લુક રેડી થશે પછી જ આ બધા ફુગ્ગા અહીંથી અહીં ક્યારથી કરતી હતી. હવે મોસ્ટ ઓફ થઈ ગયું રેડી. અહીંયા તો પંખો છે એટલે આની આસપાસ નહીં રાખી શકું બલૂન. આ એક તો આ એક ચીપકી ગયું, બટ આ રહેતું જ નથી. કેટલી વાર નીચે પડ્યું, હું ક્યારથી ટ્રાય કરું છું. ગાઈસ, દેખો, હજી એટલા ફોટા છે ને એને હું ક્યાંક ને ક્યાંક લગાવીશ કે આ સિંગલ સારું લાગે. કન્ફ્યુઝ. ફુગ્ગા થોડાક ત્રાસા લાગે ને એને પણ હું ઠીક કરી દઈશ. હવે મેં મોસ્ટ ઓફ ક્લીન કરી નાખ્યું છે. અહીંયાથી આ ફુગ્ગા થોડી વાર અહીંયા ટ્રાન્સફર કર્યા છે. હવે બેડશીટ બદલાવી છે અને આ ઉપર તમે જોઈ શકો એવું લુક આવે છે અને અહીંયા પણ જોઈ શકો. હજી આપણે થોડુંક કામ બાકી છે. જો અહીંયા ધવલે બેલ્ટ વેલ્ટ બધા ક્યાં લગાડ્યા છે, બધું નીકાળવાનું છે અને થોડુંક હજી રૂમ ક્લીન કરી નાખીએ, પછી તમે જોજો કેવું છે. અત્યારે તો માનો ને આમ સાંજના 6 વાગ્યા છે. અત્યારે પાછો છે કે મને ટાઈમ મળ્યો તો મેં કીધું અત્યારે શૂટ કરું.
સો ગાઈઝ, છે ને અત્યારે ઓલમોસ્ટ બધું બધું કમ્પ્લીટ છે. હવે ખાલી કેન્ડલ છે ને એને પ્રગટાવું એમ કહી શકવાનું. હું કેવી લાગુ કમેન્ટ કરજો. આપણે તો નોર્મલ કપડામાં જ છે. મેં અહીંથી બધું હટાવી દીધું અને હવે અહીંયા કેન્ડલ લગાવું. એક તો મને એને આમાં કે પેલા કેન્ડલ સળગાવીને પછી જ નાખું ને આમાં. ખૂબ પૈસા. પ્રગટાવી પહેલા પ્રગટાવીને પછી રાખવી અઘરું કામ એ. એક તો આ પહેલી વાર મારી લાઈફમાં આવું કરું. બે એવું લાગી મારથી થતું નથી આવું, ગરમી ગરમી થઈ ગઈ, મૂકી દઉં પડતું એને. હવે આમાં થાય તો ઠીક હે, બાકી હાલશે. એ આવે હવે હમણાં અહીંયા આવે ને ત્યારે હા પકડ, હું એને આંખોમાં રૂમાલ બાંધી. એટલે તો આને આંખોમાં ઓલું બાંધું પટ્ટી. તો યાર તમે અડધો તો ભાંડો ફૂટી ગયો. અડધો સરપ્રાઈઝ રહ્યો તો. આમ ઝૂકો, અહીંયા ઝૂકો.
એવું બાંધ્યું.
ના ઝૂકો.
એવું બાંધ્યું.
જલ્દી, એમાં બહુ બધું લાંબુ હોય, પછી તમને પોતાની રીતે પટ્ટી બાંધે. અમુક અત્યારે ખોલજો. હેલો હાલો હાલો.
પટ્ટી તો સારી લાગુ છે.
પટ્ટી એટલે નહીં ભટકાવ, નહીં ભટકાવ.
આમાં પટકાવ નહીં હો.
એમાં તો સારો હોય લાઇટિંગ એટલે, બાકી ઓલું નોર્મલ હતું. આમાં શોખ ગયો બસ, આપણે પછી બધું કરશું ક્લિયર. ફટાફટ આવો આવો, બાકી અડધું મારું કામ તમામ થઈ જાય.
એક તો લઈ ગઈ.
એક તો થઈ ગયું કામ કમ્પ્લીટ. હવે ને તમને હું વેટ વેટ પટ્ટી ખોલતી નથી.
ઓહ,
સરપ્રાઈઝ કેવું હે? ક્યારથી એકલી કરું બપોરની. કેવું હે?
બહુ મસ્ત.
ટ્રસ્ટ આવે કે મેં કર્યું આ? તો પછી જોવા અહીંયા જો, આ બેડશીટ ના કારણે બધો ભાંડો ફૂટ્યો. શું વિચારો? તારીફ કરો મારી.